વલસાડમાં ગરબા ખેલૈયાઓને કોઈ ડુપ્લિકેટ પાસ પધરાવી ગયું. વલસાડમાં નવરાત્રિ શરૂ થતાં જ ભેજાબાજો થયા સક્રિય. પહેલા જ નોરતે ડુપ્લિકેટ પાસ બનાવી ખેલૈયાઓને વેચીને કરી કમાણી. જો કે ખેલૈયાઓને નવરાત્રિ આયોજકો ડુપ્લિકેટ પાસ સાથે ઝડપાતા સમગ્ર મામલો સામે આવ્યો છે. પહેલા નોરતે જ બનેલી આ ઘટનાથી ગરબા આયોજકોએ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે વલસાડના ગોકુલ ગ્રુપના સિઝન પાસનું ડુપ્લિકેશન કરી વલસાડના ભેજાબાજ ખેલૈયાઓને 100 રૂપિયા ઓછા ભાવમાં વેચી દીધા હતા. જો કે એ પાસ લઈ ખેલૈયાઓ નવરાત્રિ રમવા જતાં છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં આયોજકોએ પાસ ચેક કરતા કોપી ડુપ્લિકેટ પાસ ખેલૈયા પાસે મળી આવતા આયોજકો પણ ચોંકી ઉઠ્યા હતા. જો કે આ બાબતે આયોજકોએ પોલીસને ફરિયાદ કરતા ખેલૈયાઓએ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી પાસ લીધા હતા, જેને આધારે ડુપ્લિકેટ પાસ બનાવનાર ભેજાબાજને ઝડપવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને આયોજકોએ ખેલૈયાઓ અને નવરાત્રિમાં આવતા લોકોને આવા તત્વોથી બચવા અપીલ કરી છે.
આજ રોજ અમારા ગોકુલ ગ્રુપના પ્રથમ દિવસે ગેટ ઉપર ચકાસણી કરતા લગભગ દસેક પાસ ડુપ્લિકેટ માટે સાથે છોકરાઓ પકડાયા. છોકરાઓ ખરેખર ખૂબ સારા ઘરના હતા, પણ એ લોકોએ 100 રૂપિયામાં સસ્તો પાસ મળે એમ કરીને કોઈ જગ્યાએથી પાસ લીધા. અમે આખી એની ઇન્ક્વાયરી કરી અને એ બાબતે પોલીસને માહિતી પણ અમે આપી છે. પાસ બિલકુલ ઝેરોક્સ કાઢીને પ્રથમ દર્શનની રીતે ડુપ્લિકેટ દેખાઈ જાય એવા પાસો એમણે બનાવેલા હતા. એટલે જેમણે એમને પાસ આપ્યા એમને એ લોકોએ ગૂગલ પેથી પેમેન્ટ કરેલું છે, એટલે ગમે ત્યારે પકડાઈ જશે. અને અમે આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે માત્ર 100 રૂપિયા બચાવવા ખાતર ડુપ્લિકેટ પાસ કરીને ગોકુલને પણ નુકસાન કરી રહ્યા છે અને એમના પોતાના ભવિષ્યને પણ નુકસાન કરી રહ્યા છે. જેથી આ છોકરાઓને મારી ખાસ નમ્ર વિનંતી કે હવે પછી અમારા જે ઓફિશિયલી કાઉન્ટર છે ત્યાંથી જ પાસ મેળવે. આવા તત્વો સામે જે મૂળ પાસ બનાવીને જે વેચે છે એમની સામે અમે પોલીસમાં ખરેખર ખૂબ જ સખત પગલાં ભરવા માંગીએ છીએ અને એ અંગેની અમારી ફરિયાદ પણ અમે પોલીસને કરી દીધી છે.